સીબીએસઈની ધોરણ દસ અને બારની પરીક્ષાઓ પંદર ફેબ્રુઆરીથી શરૂ થઈ છે, જ્યારે આજથી મુખ્ય વિષયોની પરીક્ષા શરૂ થઈ છે. સીબીએસઈ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા ગત ગુરુવારથી સત્તાવાર રીતે પ્રારંભ થયો હતો. પરીક્ષાને લઈને તમામ વિદ્યાર્થીઓને સમયસર કેન્દ્રો પર પહોંચવા માટે સૂચના આપવામાં આવી હતી. ગત પંદર ફેબ્રુઆરીથી ધોરણ દસની બોર્ડની શરૂ થયેલી પરીક્ષાઓ આગામી તેર માર્ચ સુધી ચાલશે. સત્તર ફેબ્રુઆરી સુધી અવેજીના વિષયોની પરીક્ષા લેવાઈ હતી, જ્યારે આજથી મુખ્ય વિષયોની પરીક્ષા શરૂ થઈ છે. સવારે સાડા દસ વાગ્યાના સુમારે મુખ્ય પેપર પૈકી સંસ્કૃતના વિષયની પરીક્ષા લેવામાં આવી હતી. સંસ્કૃતનું પેપર સફળ રહેતા વિદ્યાર્થીઓએ રાહત અનુભવી હતી.
સંસ્કૃતનું પેપર હતું અને સહેલું હતું, થોડું ઇઝી હતું. ના, એવું લાગ્યું નહોતું, આમ થઈ જાય પેપર એવું હતું. આગળ થોડી વધારે મહેનત કરવી પડશે સાયન્સ અને એમાં, બીજું બધું થઈ જશે.
સંસ્કૃતનું પેપર હતું, બહુ સરસ તૈયારીઓ હતી અને બહુ સરસ પેપર ગયું. ના ના, એવું કંઈ નહોતું, વાંચ્યું હોય તો બધું ઇઝી હતું. મેથ્સ સાયન્સમાં થોડી બીક લાગે, બીજું બધું તો થઈ જશે.
આજે અમારું સંસ્કૃતનું પેપર હતું, પણ લાઈક બહુ સારું ગયું મારા માટે. લાઈક મને બહુ મજા આવી પેપર આપ. થોડા એક બે હતા, પણ મને ના મને આવડ્યા. મને તો થોડા એક બે લાઈક હતા ક્વેશ્ચન એવા અઘરા, પણ ના આવડી ગયા બધા. આગળની તૈયારી માટે તો કરવી જોઈએ વધારે, કેમ કે આ ઇઝી હતું, પણ હવે લેંગ્વેજ ને બધા આવશે એટલે હવે એના માટે કરવું પડશે. એ મને મેઇન તો મેથ્સ સાયન્સ માટે વધારે કરવી જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.